તો વલસાડના Umargam તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની ખાસ જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી. ખાસ વાત કરીએ તો સવારે અગિયાર કલાકના અરસામાં સરીગામ બાયપાસ ઉપર પ્રસ્થાપિત ભગવાન બિરસાની પ્રતિમાની વિધિવત રીતે સમાજના અગ્રણીઓ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. સમાજ યુવાનો શંકર ઉપરાંત જે વડીલો છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સરીગામના યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાય સહિત ગ્રામ્ય પંચાયતના સરપંચ સહદેવ વાઘત પણ ખાસ હાજર રહ્યા હતા.
બરફ સૌને જોહાર, જય આદિવાસી. આજે બિરસા મુંડાની જયંતિના દિવસ ઉપર દિવસે ઉપસ્થિત અહીંયા રહી સરીગામ બાયપાસ ઉપર અમે જે ઉજવણી કરી છે એનો મેઇન મુદ્દો છે જલ, જંગલ, જમીન બચાવવાનો. જે બિરસા મુંડાએ પોતાની જન્મથી લઈને એમના મરણ સુધી પચીસ વર્ષમાં જે એમણે જે લડત કરી છે એના ઉપર અમે જાગૃત કરવા માટે લોકોને અહીંયા આવ્યા છે. ને આ સમજવાના છે કે આ ફક્ત લડત આદિવાસી નથી, એ લડત કોઈ જાતિને ધર્મની નથી. એ લડત બિરસા મુંડાએ ઉચકી હતી જલ, જંગલ, જમીનને. એ જલ, જંગલ, જમીન આપણા અહીંયાનું છે ને આપણું વાતાવરણ છે, આપણે બચાવવું પડશે. ને જાતિ ધર્મ છોડી બધા જ સમાજે આ લડત બિરસા મુંડાની વિચારધારા ઉપર આપણે ઉચકવું પડશે. બિરસા મુંડાજીએ એની લડત ઉપર ઓગણીસો ને પાંત્રીસના ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ એમાં ચોખ્ખું લખેલું હતું કે tribal area means they are not under British India. ઓગણીસો ને પાંત્રીસના સંવિધાનમાં આ લખેલું જ છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પણ લખેલું છે. એટલે આ સીધી વાત સમજમાં આવે છે કે આદિવાસીઓને તે સમય પણ આઝાદી હતી જલ, જંગલ, જમીનની, તો હમણાં કેમ નથી? હમણાં કેમ અમારું અહીંયાનું વાતાવરણ બગડે છે? કેમ અમારું પાણી બગડે છે? કેમ અમારી જમીન બગડે છે? કેમ અમારી સંસ્કૃતિ બગડે છે? એટલે એ બિરસા મુંડાની લડતને અમે અહીંયા ઉમરગામમાં ચલાવશું. બધાને સૌને જોહાર.